આગળ વાત કરીએ તો વડોદરા એરપોર્ટ ઉપર POPના પાટિયા ધરાશાયી થયા છે. ઇન્ડિગો ચેક ઇન કાઉન્ટર પાસે આ ઘટના બનવા પામી છે. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપર મેન્ટેનન્સને લઈને સવાલ ઉઠ્યા છે. એરપોર્ટ ઉપર મુસાફરોની સુરક્ષાને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. આ ઘટનામાં સદનસીબે કર્મચારી બચી ગયો. એક મુસાફરે વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર તેને વાયરલ કર્યો છે. મુસાફરે ઘટના અંગે તરત જ પગલાં લેવા એરપોર્ટ ઓથોરિટી પાસે માંગ કરી છે.
વડોદરા શહેરને ઇન્ટરનેશનલ એરપોર્ટનું સપના તો બધા બહુ જ બતાવ્યા છે, ખબર નહીં ક્યારે હકીકત થશે, પરંતુ જે રીતે એરપોર્ટની પરિસ્થિતિ છે, આજે એરપોર્ટના કર્મચારીઓ નીચે કામ કરતા હતા અને ઉપરથી POP વાળી સીલિંગ પડી, જીવ બચી ગયા છે, કોઈ નુકસાન તો નથી થયું, પરંતુ આ છે વડોદરા શહેરનું એરપોર્ટ અને આ છે વડોદરા શહેર ને ઇન્ટરનેશનલ જગ્યા પર મૂકવાની જે રીતને સપના બતાવી રહ્યા છે આપણને વડોદરા શહેરને. આવી પરિસ્થિતિ જ્યારે થતી હોય તો એનું જે રીતનું નિર્માણ થયું છે, દરેક ક્ષેત્રે જ્યારે ભ્રષ્ટાચાર થયો ત્યારે તો આવા પોપડા પડતા હોય ને.